તો હેલો ફ્રેન્ડ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો? તો તમારા બધાનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો જો આજે તો રાતના વાગી ગયા છે 12:30 અને હવે અમે મહેમાન ઘણા ઘણા બધા આવી ગયા અને ઘણા બધા તો વયા ગયા હોતા એમ. તો 12:30નો સમય થઈ ગયો છે અને હવે અમે ભજીયાની તૈયારી કરીએ છીએ. તો જો અહીંયા ભજીયા બનાવે છે પિન્સુભાઈ અહીંયા ઊભા છે અને હું જો અહીંયા મંદિરમાં વિડીયો બનાવું છું, કારણ કે બહુ બધા બોલે છે ને એટલે અવાજ થાય છે. અને બહાર જો બધા બેઠા છે, હું આપણે બતાવું. ઘણા કેટલા બધા મારા બેનને બધા આવ્યા હતા, મારા કાકાની, મારા પપ્પાને, માસીને, નાની માને, મારા નણંદને, ભાઈ ને ભાભીને, બહુ ઝાઝા બધા માણસો આવ્યા હતા. પણ થોડા ઘણા તો આવીને જતા રહ્યા. તો તાણે જેટલા છે એટલા બધા એને બતાવી દઉં. 12:30 એક થવા આવ્યો છે ને ભજીયાની તૈયારી કરીએ છીએ. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો અહીંયા જો હેતલબેન અને અહીંયા ગૌરુ બે ભજીયા બનાવે છે. હેલો હેતલબેન, ગૌરુભાઈ અમારો જારો
ભજીયા કાઢતો જાય ને પડતા હતા.
વાહ ગૌરુ, અને જો અહીંયા બધા બેઠા છે.
તો જો અત્યારે ભજીયા બનવાનું ચાલુ થઈ ગયું છે, એક પછી એક, એક પછી એક. લોટરી પણ કાંઈ ઘટે નહીં એવો ડોયો તો.
અને આ ગૌરુભાઈ જો ભજીયા તરતા જાહે અને હું ચટણી બનાવી.
આ જો આરતી ચટણી બનાવે છે.
રજવાડી.
કેવી છે?
રજવાડી.
રજવાડી છે.
રજવાડી ચટણી લખેલું તો ભાઈ.
હા, પણ હું ચા બનાવો છે કે ચટણી?
ચટણી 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 ચટણી.
તો ચટણી જો ફોડી નાખી છે આરતીએ. હવે જો આમાં નાખશે એટલે સમ દેખાન થાય.
સમ દેખાન ન થાય.
તો જો આ આરતીની ચટણી અત્યારે થઈ ગઈ છે ત્યાર.
કેવી સરસ મજાની છે જો. હવે છે ને એમાં આપણે નાખવાનું છે જો અહીંયા કોથમીર. કેવી દેખાય છે?
મસ્ત દેખાવ તો મને એમ થઈ જાય કે લુખી લુખી પી જાવ.
આપણે તો કઈ ખવાય નહીં ભજીયા. આપણે દશામાં મૂર્તિ પધરાવી પછી હેતલબેન સ્પેશિયલ જો આપણે આટલું લોટ ધોઈ મેકી દેવાનો ફ્રીજમાં. પછી હવારમાં પાડી દે.
સવારે.
હવારમાં
એના માસી
છા ને ભજીયા.
તો જો આ ભજીયા થઈ ગયા છે, કેવા મસ્તના, એક પછી એક, એક પછી એક.
લેવાનો ડોયો કાઢો. હેતલબેન પસાર. જો મસ્ત મજાના કાંઈ ઘટે નહીં એવા કલરે કલરના થઈ ગયા છે. અને હવે આગળ જો એમાં ચટણી સાઈડમાં આવશે અને હવે પીરસવાના છે. જો સરસ મજાની કોથમીર નાખીને બનાવ્યા છે. મને તો બહુ ખાવાનું મન થાય છે, પણ હવે કાલ સવારે ખાઈશું. ચાલો ભજીયા જો દેવાઈ જાય છે, પિંચુભાઈએ દઈ દીધા છે.
જો અત્યારે ડીશું પછી ડીશું જવા મળી છે.
તો ફ્રેન્ડ્સ જો અહીંયા કુંવરબા અને હે ભજીયા કેવા સરસ બન્યા ને? હા, તો પિંચુ અને કુંવરબા ખાય છે. ખાવ ખાવ. હા જો કુંવરબા ને પિંચુભાઈ ખાય છે. કુંવરબા જો ઘડી ખુઈ ગયા હતા કાબા, પણ ભજીયા કરે ને તો બાને ઉઠાડ્યા. મસ્ત બેના બા?
બહુ મસ્ત બન્યા.
હે.
બનાવે છે, હિના બનાવે છે, અજય બનાવે છે.
ત્રણ જણા બનાવે છે.
ત્રણ જણા બનાવે છે.
આમ જાય પગથિયે બેઠા બેઠા ખવાય છે અને વાહ ભાઈ વાહ. જો
ચટણી નાખીને નાના છોકરાને દેવાનું છે. આજે હું છોકરાને દઈ દઉં તમારે જેને ખાવું એને દઈ દઈએ.
ફ્રેન્ડ્સ, જો આ ભજીયાની થાળી અહીંયા ધાબે આવી ગઈ છે દીદી માટે અને હિરલ માટે. જોઈ જાગે છે. અહીંયા વેદુભાઈ હુતા છે ગેલેરીમાં અને અંદર જઈએ હવે. ચલો, હવે જાગે છે કે હુતા છે મેડમ જોઈએ. ઓય બાપા, આ બધા હુતા, બધા જો આ બધા હુતા છે અહીંયા. કાંઈ નહીં, દીદી એકલી ખાય, બીજું આ બધા હુઈ ગયા અહીંયા. અજય હા.
એમ કરી ગયા ને? આ છોકરી ગોતું
ચાલો તો હવે આ દીદીને કહે કે જમી લે. છોકરીને ઉઠાડે છે, જો ઉઠે ને તો જમાડીએ. તો ફ્રેન્ડ જો અત્યારે સાંજના રાતના 2 વાગી ગયા છે તોય જો દક્ષિતભાઈ જાગે છે. દક્ષિત,
દક્ષિત પણ પરાણે પરાણે ખવડાવે છે.
એ દક્ષિત, તને મજા આવે છે? ભાવે છે ભજીયા? હા ભાઈ, ભજીયા આપો અહીંયા, ભજીયા આપો. આ તો બાને ભેગા ખાય છે જો બધા.
હાલો ખાવા.
જો બા બોલાવે છે.
બહુ મસ્ત થયા છે.
હે, મજા આવી ગઈ ને? જો દક્ષિત, દક્ષિત બટેટાના ખાવ બેટા, થઈ ગયા શું?
લાવો. એને ઓલા ઓલા ભાવે છે.
ખાઈ લીધું.
મારે ખાવા છે. તારે નો ખાવા હોય.
બાય બાય, એ બાય. એમનું ખાવા છે. એ ભાઈ એમ નમ દે, એમ નમ દે. ચાલો તો હવે આ બધા પેટ પૂજા કરી લે કબા.
જો.
તો ફ્રેન્ડ્સ, હવે જો હેતલબેન હિના માસીનો વારો જમવાનો છેલ્લે આવ્યો છે. આમ જો તપેલી ભાઈ કાંઈ વધ્યું નથી, ડીશમાં કાંઈ વધ્યું નથી, તપેલીમાં લોહી લોહી ખાય છે.
તો જય દશામાં બધાયને. તો જો અત્યારે સવારના 5 વાગી ગયા છે અને અત્યારે જો આપણે દશામાનું વિસર્જન કરવા જવાનું છે. અત્યારે પૂજા કરવાની છે એટલે એની તૈયારી હાલે છે, આરતી કરવાની છે. જો અમે દશામાની આરતી અત્યારે કરી લીધી છે. હવે જો આ બધા પગે લાગે છે.
તો બધાને જય માતાજી, જય દશામાં. તો જો અમે ઘરે માતાજીની આરતી કરી હતી અને માતાજીએ અમને હાજરી આપી હતી અને માતાજીએ એવું કીધું છે કે વિસર્જન સમયે કોઈ રોવાનું નથી, એટલે જો આપણે માતાજીને દાંત કાઢતા કાઢતા વિદાય આપવાની છે. તો હવે આપણે બધાને કંકુવાળા ગાલ કરી દઈએ. આપણે તો માતાજીને વાજતે ગાજતે જ લઈ જવા છે અને વિદાય પણ દાંત કાઢતા કાઢતા જ આપવાની છે, કારણ કે માતાજી આવડું પાડવાની હાવ ના પાડી છે. કારણ કે જો આપણે રોઈએ તો માતાજીને પણ ખોટું લાગે, એટલા માટે આપણે દાંત કાઢતા કાઢતા બધાએ માતાજીને વિદાય આપવાની છે. ચાલો.
તો એને કરી દેજે.
આવતા હોય એમ બધાને કરી દેવાનું. અબીલ ગુલાલ નથી ને એટલે ત્યાં કોક જોવે તો ખબર પડી જાય કે આ બધી માતાજીની આવ્યા છે વિદાય. ખાલી સાંડલો કરી દે એટલે મારે નાસ્તો વાસ્તો બનાવી નાખી તો આવો થાય. જય દશામાં.
આરતી દીદી, હું બાકી રહી ગઈ.
જય દશામાં. તો ચાલો હવે આપણે માતાજીની મૂર્તિ લઈ અને હાલીને જવાનું છે, કારણ કે અમે થોડાક ઝાઝા 7-8 જણા છીએ એટલે હાલીને જવાનું છે, કારણ કે ગાડીમાં એટલા બધા હાલે નહીં. અને માતાજીની મૂર્તિ પણ આપણે બધા થોડી થોડી વાર બધા એકાબીજા હાથમાં લઈ અને જવાનું છે અને કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેશે.
તમે આદમી કોક લેજો હો.
મોરા આમ મોટો માતાજી.
તો જો હવે અમે ઘરેથી નીકળી ગયા છીએ દશામાં નું વિસર્જન કરવા. તો જો કેટલા બધા છે પાછળ. તો બોલો જય
દશામાની દશામાની
જય જય જય.
તો જો હવે આજે દશામાની મૂર્તિ લીધી છે અને બધા એલા આવે છે. જય દશામાં, જય દશામાં, જય દશામાં. હવે જો નીલેશ લે છે, આમ એક શેરી અહીં વળી ગયા છે ને હવે નીલેશ લે છે. બોલો દશામાની જય. આપણે ઠેઠ સુધી દશામાનો જય જયકાર બોલાવવાનો છે.
તો જો અમે અત્યારે હાલતા હાલતા ગામમાં પહોંચી ગયા છીએ અને ગામમાંથી હાલ્યા છીએ. તો હાલ્યા જાય છે, હાલ્યા જાય છે, હજી થોડુંક સેટું છે, તો બન્યા રહેજો બ્લોગમાં. બોલો દશામાની, દશામાની.
દશામાની મોમાઈમાની
જય. જય.
જય દશામાં, જય દશામાં, દશામાની મોમાઈમાની
જય. જય.
બોલો દશામાની
જય.
બોલો દશામાની જય. દશામાની. તો અમે અત્યારે પહોંચી ગયા છીએ દશામાં નું વિસર્જન કરવા. જો આ છે, આ નદી છે મોટી, આ શેત્રુજી નદી કહેવાય છે. શેત્રુજી નદીમાં અમે આવી ગયા છીએ દશામાં નું વિસર્જન કરવા. તો જો હવે આરતી હાથીઓ કરે છે. દશામાની મૂર્તિ જો નીચે મેકી દીધી છે. જય જય.
તો ફ્રેન્ડ, જો અમે દશામાના વિસર્જનમાં પણ આરતી કરી હતી, ત્યાં મૂર્તિ બેસાડીને આરતી કરીએ છીએ બધા, જુઓ.
તો ફ્રેન્ડ, જુઓ બધા, અમે માતાજીને પગે લાગીએ છીએ, કારણ કે વિસર્જન કરવામાં આવે થોડોક જ સમય બાકી છે. જે શ્રીફળ વધેરે છે અને માતાજીને જળ ચડાવે છે. તો ચાલો બધા જય દશામાં કમેન્ટમાં લખી દો અને એકવાર બધા બોલી જાઓ જય દશામાં. અને હવે જુઓ, શ્રીફળ વધેરાઈ ગયું છે અને દશામાને આજે છેલ્લા દિવસે વિસર્જન સમયે આપણે શ્રીફળની પ્રસાદી મેકીએ છીએ. જે શ્રીફળ આપણે 10 દિવસ રાખ્યું છે તે જ શ્રીફળની પ્રસાદી આપણે ધરીએ છીએ અને એ જ પ્રસાદીનું પાણી આપણે માતાજીને જળ સ્વરૂપે ચડાવીએ છીએ. અને જો બધા વારાફરતી માતાજીના દર્શન કરે છે, માતાજીને પગે લાગે છે અને બધાની મનોકામના જે છે તે માંગે છે. એટલે દશામાં આવતા વર્ષે બધાની મનોકામના, બધાની ઈચ્છા પૂરી કરી દે. તો જો કન્ટિન્યુ બધા વારાફરતી એક પછી એક શાંતિથી નિરાતે માતાજીને પગે લાગે છે. અને હવે જો સાસુમાં આવી ગયા છે તો એ પણ માતાજીને પગે લાગે છે, કારણ કે વિસર્જનમાં હવે થોડોક જ સમય બાકી છે. તો જો હવે હિરલ દીદી આવી ગયા છે, તે પણ માતાજીને પગે લાગે છે. તો ચાલો હવે બધા જોરથી બોલો જય દશામાં અને કમેન્ટમાં આજે બધા જય દશામાં લખશે જ, ફરજિયાત છે જ લખવાનું. અને હવે વિસર્જન કરવાનો સમય થઈ ગયો છે, તો અમે જઈએ છીએ માતાજીનું વિસર્જન કરવા. પાણીમાં જઈએ છીએ, એમ જ કાંઠે નથી મેકતા. ઘણા બધા લોકો કાંઠે મેકીને જતા રહ્યા છે, પણ આપણે કાંઠે નથી મેકવાના માતાજીને, આપણે પાણીમાં જ પધરાવીશું. તો ચાલો બધા બોલો જય દશામાં.
તો ફ્રેન્ડ્સ, હવે ફાઇનલી આજે માતાજીના 10મા દિવસે અને હવે છેલ્લી ઘડી છે માતાજી સાથે. તો આ વર્ષે આપણે જો માતાજીનું વિસર્જન બહુ શાંતિપૂર્વક કરીએ છીએ અને હવે થોડેક દૂર નિલેશ અને અજય જશે અને માતાજીનું વિસર્જન કરશે. અને આપણે જો માતાજીનો દીવો પાણીમાં જ આવી રીતના જવા દીધો છે અને નિલેશની જો બહુ દૂર જતા રહ્યા છે અને ત્યાં માતાજીનું વિસર્જન કરે છે. અને માતાજીની એટલી દયા છે અને આશીર્વાદ છે અને માતાજીએ પરચો પૂર્યો છે, કારણ કે જો બધા માતાજીની મૂર્તિ પધરાવે એટલે મૂર્તિ કાં તો ઊંધી પડે અને કાં તો ચતી પડે, પણ અમારી માતાજીની મૂર્તિ એકદમ ઊભી છે, બેઠી છે. જેવી રીતના આપણે ઘરે બાજોઠ માથે બેસાડીએ એવી રીતના જ મૂર્તિ આપણી છે. તો જો આગળ નજીકથી અમે તમને બતાવીશું. અને માતાજીનો દીવો પણ જો એટલું પાણી છે તો પણ માતાજીનો દીવો જગે જ છે.
તો જો અત્યારે મૂર્તિનું વિસર્જન અમે કરી નાખ્યું છે ને મૂર્તિ જો અત્યારે દશામાની મૂર્તિ ઊભી જેમ આપણે ઘરે થાપણ કરી એવી રીતે જ અત્યારે થાપણ થઈ ગયું છે.
પગે લાગુ
ઊંડું છે. હા, જેવી રીતે આપણે ઘરે થાપણ કરી દશામાનું એવી રીતે જ અત્યારે થાપણ કરેલું છે અત્યારે અહીંયા.
હાલો અહીંથી પગે લાગો.
જય દશામાં.
સમજો સમજો પાણી છે એટલે આમ કોઈને નહીં થયું. વાહ મારી માં.
માં બેસી ગયા.
અને જેમ મૂર્તિ રાખી તેમ જ બેઠા.
હા,
હે માં
જય દશામાં.
જય દશામાં. હજી આમ જો, હજી હજી આમ.
તો જય દશામાં બધાને. તો જો અમારા માતાજી આમ જો કેવા સરસ મજાના, માતાજીની દયાથી આમ જો કેવા સરસ મજાના ઉપર આમ સીધા બેઠા છે. તમે જુઓ અને દેખાય છે આપણને સાક્ષાત માતાજીના દર્શન થાય છે. જુઓ તમે, ત્યાંથી અમે અહીંયા નદીના વચ્ચો વચ અમે આવ્યા છીએ જો માતાજીના દર્શન કરવા. તો ચારે બાજુ જો પાણી જ પાણી છે. તો જો અમે આટલા આટલા ઊંડે પાણીમાં ગયા હતા. જો અમારા દશામાં વચ્ચે પધરાવ્યા છે, વિસર્જન કર્યું છે. જય દશામાં.
તો આ રીતે આપણે જો દશામાનું વિસર્જન કરી નાખ્યું છે ને હવે હાલતા ત્યાંથી ઘર તરફ.
તો અહીંયા પણ બધા જો કરે જ છે વિસર્જન.
જય દશામાં. તો જો અમે જઈએ છીએ ઘરે અને બધા હજી આવવામાં જ છે માતાજીનું વિસર્જન કરવામાં.
આજે જો બધા
પબ્લિક બહુ જાજુ છે.
મમ્મીને માથું કસરું છું, મમ્મીને માથું દુખે છે, આ કયું કસરું છું.
મમ્મીને બહુ માથું દુખે છે.
હા.
તો ફ્રેન્ડ્સ જો અહીંયા મને માથું દુખે છે ને તો દક્ષિત જો કેવું કસરે છે. જો દક્ષિત, માતાજી ક્યાં ગયા? નદીમાં. એને ઘરે વયા ગયા. ક્યાં ક્યાં હતા માતાજી?
ક્યાં ઘરે વહી ગયા? આપણે આરતી કરવી હતી. શું કરવું તું કાયમ? આપણે પોર પાછા લઈ જશું. ક્યાં હતા માતાજી? ક્યાં હતા? એને ઘરે વહી ગયા ને? જે જે કર લે ને યાર, જે જે કર લે.
નથી.